તો મેં હું reporter ઝંડુ. એ ચાલની મા ભાઈ, કેમેરા ઇધર લે ને મા ભાઈ, કેમેરા ઇધર કર. તો મેં reporter ઝંડુ, તમે મારી સાથે જોડાઈ ગયા છે. તો આપણે હવે ગામમાં જઈએ, કેટલી ઠંડી પડતી છે અત્યારે, ઠંડી ખૂબ વધી રહી છે. તો પૂછીએ કોઈને ટપકી મપકી નથી ગયું, કોઈ માંદગી માંદગી એમ પૂછીએ, ગામમાં જઈએ કેવી ઠંડી છે. ચાલ તો કેમેરામેન આપણે જઈએ, કેટલી ઠંડી પડતી છે. તો આપણે હવે પૂછીએ, માવા માવા ખાવું પડે. માવા મેં લાવવાના ભૂલી. ઓ ભાઈ, અહીંયા નહીં, અહીંયા નહીં.
હું કઈ, હું કઈ?
આપણે આ માવા કાં મળે?
તું કોણ?
મેં reporter ઝંડુ.
તો હું મેં ગાણ કરું કે?
શું ગાણ કરું? મને માવાનું કે નહીં તું ભાઈ?
માવાનો મેં જ હોતો છે.
એવું કે?
હા.
હવે જે દુકાન તો હે ને?
આ બાજુ નહીં ખબર, મેં બી નવો જ છે. માવા હોદવા જ આવેલો હશે બીજા ગામમાંથી આ ગામમાં.
સારું સારું, ચાલ તો કઈ નહીં.
હા, ચાલ.
તો એક વાત કેમ ઉભરે ને?
હું કઈ?
તમે ઠંડી વિશે શું કહેવા માંગો છો? કંઈ કહેવા માંગો? ઠંડી કેવી પડતી છે?
ઠંડી તો એકદમ જોરદાર લાગતી છે અમારા ગામમાં.
હું મા ફાડે કેમેરામેન, બહુ નાકી ઠંડી લાગતી છે એમ કે ગામમાં. આપણે જાય.
હા, તો આપણે જવા જ પડે ગામમાં.
હા, ચાલ ની જાય, કેવી ઠંડી લાગશે.
ચાલો ચાલો, તો તમે આવો તો.
માવા માવા ખાય, પિચકારી મારી અને જાય. તો મેં હું reporter ઝંડુ, તો મેં દુકાન આવી ગયો છું. હવે આપણે કંઈ માવા માવા ખાય. તું ખાવાનો કેમેરામેન?
નહીં ખાવાનો મેં તો.
હા, ચાલ તો મેં પાંચેક લઈ લઉં.
બોલો.
તો ભાઈ, તમારું નામ શું છે?
મુકેશ કુમાર.
હા હા, તો માવા મળશે માવા?
માવા મળશે, પણ ये वीडियो फोटो मेरे आएगी क्या टीवी में?
હા, આવે આવે આવે.
यार, चश्मा लगाने देना यार।
આ તો હિન્દીમાં બોલે. હા, તો માવા આપી દે પાંચેક.
मावा कौन सा चाहिए, दमन वाला चाहिए या नानी दमन वाला?
હા, નાની દમણ વાળા.
20 का तीन आएगा, भाव बढ़ गया, माल कहीं नहीं मिल रहा है।
ટમેટા બહુ મોંઘી છે, ટમેટા બહુ મોંઘી.
अरे, माल नहीं मिल रहा है, 20 का तीन है। और कुछ चाहिए?
ઓર દારૂ માલું?
दारू तो उधर यार पूछना पड़ेगा। ये नाली दमन में माल स्टॉक है, माल पकड़ा गया उधर बारोली, इसलिए माल नहीं आ रहा।
હા હા, ચાલ ચાલ તો કેમેરામેન, આ તો બધું બહુ ઉલ્લુ બનાવે, બહુ મોંઘું છે. ચાલ આપણે જાય. મેં હું reporter ઝંડુ, આપણે બારોલિયા ગામમાં આવી જશે. તો હવે આપણે ઠંડી કેવી પડતી છે પૂછીએ. તો હવે આ બાજુ ચાલ ને, કોઈ મળે તો પૂછીએ. ચાલ કાકા, તમે શું કરો?
તને દેખાય કે નહીં? ઠંડી લાગે તો તાપુ ડોહા.
હું આ ભાઈ.
હા.
તો ઠંડી કેવી પડતી છે આપણે તમારા ગામમાં?
અમારે ગામમાં, બારોલિયા ગામમાં પોયરા બહુ ઠંડી પડે.
હા હા.
પણ તમે હું આ પંચાયત શું કરવા આવ્યા? પોયરા બે, આપણે સાથે વાત બે પોયરા.
હા હા, બે.
તો બોલ, શું છે તાર નાટક, શું છે?
તો મેમ કેમ તમે આટલા બપોરના કેટલા વાગ્યા જોવા
12 વાગ્યા હે, એકાદ વાગ્યો હે.
બપોરના 1:30 વાગ્યા.
હા.
તમે તાપે એટલી બધી ઠંડી પડે કે?
તો બારેલામાં પોયરા બહુ ઠંડી છે ને, આ બી ફાટી જાય એટલી ઠંડી પડે.
હું માં ફાડે?
હા, તમે ખાલી એક દાડા રહી જાઓ તો ખબર પડે.
તો તમારે તો નહીં રહેવાનું, મેં તો
તો તમને આ બધું રિપોર્ટિંગ કરવાથી શું મળે? શું
મજા આવે.
મજા આવે કે ગામ ફાટી જાય એટલી ઠંડી પડે? બારેલામાં એક દાડા રહી તો ખબર પડે પોયરા.
હા હા, આજે તમે ઢાબડો માબડો તાપે બપોરના 1:30 વાગે, એ હિસાબે તો બહુ ઠંડી પડતી હોય.
એટલે ત્યાં 12 વાગે ટાપવા પડે, બોમ લાગી પડે.
હા હા, તો સ્વેટર ને એવું તો કેટલા ખાણ પહેરે તમે? 4-5 પહેરતા હે?
હું 25થી પહેલા હુઈ જામ એમ તો.
માં ફાડે, મને ઉલ્લુ બનાવે કે?
નહીં નહીં, સાચી વાત પોયરા, તો ખાલી એક દાડા રહે મારે ઘેર, ખબર પડે તને.
તો તમારા ઘેરમાં જ પ્રોબ્લેમ છે. તમે બીજું કંઈ કહેવા માંગો છો?
બીજું તો કંઈ નહીં, પણ પોયરા તમે આમ આ રિપોર્ટિંગ કરો તમને શું મળે?
મારે તો ઈચ્છા જ નહીં રિપોર્ટિંગ કરવાની, એટલે તો મેં તો નાહવા વગર જ દોડી આવી.
એવું કે
ઈચ્છા જ નહીં, પણ પેલા મોકલે એટલે મારે આવવું પડે ચેનલવાળા.
એટલે તું નહીં હું નહીં કે હું
ની નામ બહુ ઠંડી લાગે.
એવું ઠંડીમાં એમ તો નહીં જ નાહવા જોઈએ, હંજા નાહી પડવાનું.
હા, આપણે નાહવાનું તો બહુ કંટાળો આવે, તો કંઈ નામ નહીં, એમ જ નાહી આજે.
તને કે ત્યાં ઠંડીમાં લોકો પાછા નહીં, તો ઠંડીમાં લોકની પંચાયત કરવા સવારમાં નીકળી આવે એટલે ઘેરમાં ગોદડામાં ભરીને ઊંઘી જવાનું એમ.
એટલે ચોખમાં પહેરે એમ ઊંધરો નહીં દેખાવે એમ. આપણે મારે પૈસા કમાવાના કે નહીં? પેલા મોકલે કે નહીં?
હું રોજ આપે
એ જ 50 રૂપિયા રોજ આપે.
તો અમને લાય કે નહીં એમાં?
તમને ચાલો ને લઈ લઈએ, કાલથી આવી જાજો.
હા હા,
વાહણા ને એવું ધોવાનું, અમે ખાય તે ધોવાનું.
સારું સારું, ચાલો તમે લોકની બીજી પંચાયત કરવા જવાના હા કે નહીં?
હારું, હા, જવાનું જ. તમે તો બહુ મગજ ખાટા ને હું.
સારું. repoter હો કેવા કા તાપે ત્યાં હો રિપોર્ટિંગ કરવા આવે, એને ખબર નહીં પડતી હે કે ઠંડી લાગે તો જ માણસ લોકો તાપે કે નહીં? હું માણા કયા repoter કઈ ચેનલનો હે, આ બુદ્ધિ જેવી જ નહીં મળે એનામાં.
તો મેં હું repoter ઝંડુ. તો હવે આપણે આ એક ભાઈની મુલાકાત લીધી, એમ કે બહુ ઠંડીના દિવસના તાપ્યા કરતા છે, ડાબડો માબડો ઉઠીને 20-25 સ્વેટર ઓઢે એમ કે. તો હવે આપણે બીજા કોઈની મુલાકાત લઈએ. ચાલો તેમાં ત્યાં જઈએ, તેમના સીધા ઘરમાં જ ઘૂસી જઈએ. મેં હું repoter ઝંડુ, આપણે આના ઘરમાં આવી ગયા છે. તો હવે એને ઉઠાડીએ અને બે શબ્દો ઠંડી વિશે જાણીએ. ચાલો તેને ઉઠાડીએ. એક, બે, બીજું ભાઈ ઉઠ ઉઠ ઉઠ.
કઈ ખબર જેવી પડે કે નહીં તમને? હવાર હવારમાં દાંડો લઈને ફર્યા કરે તમે.
એ ભાઈ, ડાંડા નથી, માઇક છે આ. મેં એવું કેમ ઠંડી વિશે કઈ બે શબ્દો કહેવા માંગો છો?
આટલી બધી ઠંડી લાગતી ને ઠંડી વિશે ન પૂછવાના?
હા યાર, આટલી બધી ઠંડી એટલે જ તમારે રેકોર્ડ કરવાનું છે, કેવી ઠંડી છે તમારા ગામમાં.
બહુ ઠંડી લાગે છે ને, ખબર તો ખરી કે બે બે ટોંડો ઢગરા ઉઠેલા, આટલી બધી ઠંડી લાગે.
એ વાત સાચી. તે એસી માં ફાડવા ચાલુ કરે, બંધ કર ને એસી. તમે બીજું કઈ કહેવા માંગો છો? બોલ પેલું ઠંડી વિશે.
કઈ નથી કહેવાનું, તમે જાઓ અહીંયા ઊંઘવા હાટુ 2 મિનિટ.
એ ભાઈ, તમે ઊંઘી શું કરવા જાય? મારે રેકોર્ડ કરવાનું છે, કઈ બોલો.
ભાઈ ઊંઘવા દેવો ને અહીંયા યાર.
અરે ઊંઘીને શું કરવાના?
હવાર ભાઈ બહુ ઠંડી લાગે યાર, બહુ ઠંડી.
તમે ઉઠો ને ભાઈ, ઉઠો, બપોર થઈ ગયા, બપોર. બહુ ઠંડી છે કે? ચાલો તો મારે બીજી જગ્યાએ જવું પડે. તમે મગજની માં ફાડી.
ઓ ભાઈ, અહીંયા. બે શબ્દ તમને કેમ.
હું કઈ? હા, શું કહેવાનું ભાઈ?
કાનમાં કેમ, કાનમાં અહીંયા.
મારવા શું બોલાવ્યો?
ગુડ નાઇટ કેવા હારું બોલાવ્યો?
તો મેં reporter ઝંડુ, હવે તમને એક સવાલ કહેવા માંગુ છું. આ કયો મહિનો ચાલતો છે?
જાન્યુઆરી ચાલે.
હું માં ફાડે જાન્યુઆરી? ના, જલ્દી ચાલ. ના ના, જલ્દી ચાલ, જલ્દી ચાલ, આવતી છે, આવતી છે. ના.
કોણ આવે છે તો કે?
ચાલ ની, જલ્દી ચાલ. ચડી જા પર.
કેમ ના હલાય વાત તો કાજી?
પેલી આવતી છે, દેખાય કે નહીં તને?
કોણ પેલી?
મહિનો કયો ચાલતે કે પેલા?
જાન્યુઆરી ચાલે.
જાન્યુઆરી તો બુહાટ, ફેબ્રુઆરી આવે તો ઠંડી આવતી છે, ઠંડી સમજ પડે કે નહીં?
હા હા.
એ બુહાટ મારું. ઉતાર હવે, આવતી છે, જલ્દી.
ના તો ઘેરમાં ભરાઈ જા દે ગોદડા ઓઢીને.
ગોદડામાં એક તો નાહવાનું ને બધું સાચવવાનું છે, નાહવા હે હો નહીં હવે તો.
જલ્દી ઉતાર, ચાલ, વેલો વેલો ચાલ, ઠંડી આવતી છે.
હા.